હવે વાત મહેસાણાની. મહેસાણામાં સતલાસણામાં મોડી રાતથી વરસાદ. વરસાદને પગલે આંબાઘાટમાં એક તરફનો રસ્તો બંધ થયો. આંબાઘાટમાં પહાડો પરથી ભેખડો ધસી પડી. સતલાસણા, દાંતા, અંબાજી જતા રોડ ઉપર પથ્થરો પથરાયા. પહાડોનો કાટમાળ રોડ ઉપર પથરાતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો. જે તસવીરો આવી રહી છે મહેસાણાના સતલાસણાથી, જ્યાં જોઈ શકાય છે કે ભારે વરસાદને પગલે અહીંયા આંબાઘાટમાં એક તરફનો રસ્તો બંધ થઈ ગયો છે. આંબાઘાટમાં પહાડો પરથી ભેખડો ધસી પડી. સતલાસણા, દાંતા, અંબાજી રોડ પરના આ દ્રશ્યો છે. જે પથ્થરો છે એ અહીંયા નીચે રોડ પર પથરાયા છે અને તેના કારણે પહાડોનો કાટમાળ જે જોઈ શકાય છે.
મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારમાં સવારથી જે વરસાદ હોય છે તે વરસી રહ્યો છે. ખાસ વાત કરીએ તો સૌથી વધુ વરસાદ એ સતલાસણા વિસ્તારમાં વરસ્યો છે. સતલાસણા વિસ્તારમાં રાત્રિ દરમિયાનથી અત્યાર સુધી 4.5 ઇંચ જેટલો વરસાદ વચ્ચે ખાબક્યો છે, જેના કારણે સતલાસણાના અનેક જે નીચાણવાળા વિસ્તારો હોય છે તે પાણી પાણી થયા છે. તો બીજી બાજુ મહેસાણામાં પણ સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. એક બાજુ મહેસાણા જિલ્લામાં જે ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી ચાલી રહી છે, તો બીજી બાજુ વરસાદે પણ માજા મૂકી છે. તમે જોઈ શકો છો, આપણે બાયપાસ રોડ પર છીએ, ત્યાં પણ કે જે વરસાદના કારણે જે વાહન ચાલકો હોય છે તે હેરાન પરેશાન થયા છે. બીજી વાત કરીએ તો ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે ખેડૂતોએ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, વરસાદ આવે તો તેમની વાવણી હોય છે તે શરૂઆત થાય છે, એટલે ચોક્કસથી કહી શકાય છે ખેડૂતમાં ખુશી જોવા મળી રહી છે. બીજી બાજુ જે સ્થાનિક લોકો હોય છે તેમાં પણ ખુશી જોવા મળી રહી છે, કેમ કે જે અસહ્ય ગરમી પડી રહી છે તેમાંથી ચોક્કસથી જે સ્થાનિક લોકો હોય છે તેને રાહત મળશે. તો બીજી બાજુ વાહન ચાલકો ચોક્કસથી હેરાન થઈ રહ્યા છે, કારણ કે સવારથી જે ઝરમર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ઓફિસ જવાનો સમય હોય છે, તેમજ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જે વાહન ચાલકો હોય છે, ટુ વ્હીલર વાહન ચાલકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલે ચોક્કસથી હાલમાં મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારમાં જે સાર્વત્રિક વરસાદ હોય છે તે વરસી રહ્યો છે, તો ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જોવા મળી રહ્યો છે. Ketan Patel, News 18 Gujarati, Mehsana.
ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લામાં સવારથી વરસાદી માહોલ છે. મહેસાણા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. સવારથી વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ. સિઝનનો વરસાદ વરસતા જગતના તાતમાં ખુશીની લહેર છે. વરસાદની કાગડોળી રાહ જોતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે.